DNTV, a leading local news channel of Vadodara.
ગાજરાવાડી વિસ્તારમાં તસ્કરોનો તરખાટ જોવા મળ્યો છે. ગાજરાવાડી વિસ્તારમાં આવેલ ઉમંગ કોમ્પ્લેક્સમાં એક મકાનને નિશાન બનાવી તસ્કરો લાખોની મત્તાની ચોરી કરી પલાયન થઈ ગયા હતા. શહેરના ગાજરાવાડી વિસ્તારમાં રહેતા હિરેન નરેન્દ્રભાઈ મિસ્ત્રીના ઘરે મકાન નંબર 101, 201, ઉમંગ કોમ્પ્લેક્સ બીજા માળે તસ્કરોએ મકાનને નિશાન બનાવીને 2.5 લાખ રૂપિયા રોકડ તથા સોના ચાંદીના દાગીના સહિત રૂપિયા 3,76,000ની મત્તાની ચોરી કરી પલાયન થઈ ગયા હતા. જ્યારે પાડોશીએ વહેલી સવારે મકાનનો દરવાજો ખુલ્લો જોતા મકાન માલિકને ધ્યાન દોર્યું હતું. ત્યારબાદ મકાન માલિક આવી પહોંચતા તેમણે દરવાજો ખોલી ચેક કરતા મકાનમાં માલ સામાન વેરવિખેર પડ્યો હતો. હિરેન મિસ્ત્રીએ કંટ્રોલ રૂમમાં જાણ કરતા વાડી પોલીસ તથા ડોગ સ્ક્વોડ સ્થળ પર આવી પહોંચી હતી અને ફરિયાદ લીધી હતી, જ્યારે આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
બહાર નીકળ્યા ને તો એમણે ઘર ખુલ્લું જોયું એટલે અમને કહેવાય કે ભાઈ, તમારું ઘર કેમ ખુલ્લું? તમે રાતે ખુલ્લું મૂકીને તો નતા જતા રહ્યા ને? એટલે પછી અમે ઉપર આવીને જોયું.
બધા હાલી ગયા કે મને નહીં લાગે.
જોઈ લે નીચે કે
આ બધા બંધ કરેલા, બધાને બંધ કરી લેવા. ક્યારે છે? રાતના કે તમે ક્યાં ગયા?
અમે નીચેના ઘરમાં સુતા.
નીચેના ઘરમાં?
આ જ કોમ્પ્લેક્સમાં બીજું ઘર છે, અમે ત્યાં સુતા. ના, એ નહીં આવ્યા.
એ લોકો કઈ ભૂલી ગયા એ વસ્તુ ને કઈ?
ના, એવું તો મેં તો સાહેબ સવારનો હું જેવું આવું થાઉં ને એટલે હું પોલીસ ચોકી જતો રહ્યો.
તોડવાનું કઈ? અને વૈડા તો કઈ તમને
હા, હું અડ્યો તો મેં થોડુંક, મને થોડુંક જો પેલો એ કીધું તો એટલે મેં થોડુંક જોતો કે શું શું એ કર્યું, એટલે થોડુંક જ અડ્યો હતો, પેલી ડાયરીને અડ્યો હતો. ખોલ્યું છે ને એને અડક્યા હતા.
બધા ફિંગરપ્રિન્ટ આવે. અમારે શું એની વસ્તુ
ખોલી બધું ખોલેલું છે, આ બધું એમ as it is.
ક્યારે છે? રાતના કે તમે ક્યાં ગયા?
અમે નીચેના ઘરમાં સુતા.
નીચેના ઘરમાં?
આ જ કોમ્પ્લેક્સમાં બીજું ઘર છે, અમે ત્યાં સુતા. મમ્મી ચાવી લઈને નીચે આવી ગયા, પછી અમે સુઈ ગયા. પછી સવારમાં બાજુવાળા ટિફિન કાપવા ઉઠ્યા ને બહાર નીકળ્યા ને તો એમને ઘર ખુલ્લું જોયું એટલે અમને કહેવાય કે ભાઈ, તમારું ઘર કેમ ખુલ્લું? તમે રાતે ખુલ્લું મૂકીને તો નતા જતા રહ્યા ને? બાકી અહીંયા બીજે કશે નહીં આવ્યું.
આમાં શું એ લોકો વસ્તુ ભૂલી ગયા હોય ને તો વધારે સ્મેલ પડે.
બહારના બીજા મકાનોને બંધ હતા? બહારથી સ્ટોપર મારી દીધેલું.
અને અંદર સીસીટીવી કેમેરા નથી ક્યાંય નહીં, બહાર નીચે નહીં.
અહીંયા કોમ્પ્લેક્સમાં નહીં સાહેબ.
તો અહીંયા આવો ને ભાઈ, અહીંયા આવો ને.
જાઓ ભાઈ, જાઓ અંદર.
કે અમે રાતે 10:30 વાગ્યાની આજુબાજુ ઘર બંધ કરીને નીચેના ઘરમાં સૂવા ગયા અને પછી રાતે સૂઈ ગયા. ત્યારે પછી સવારમાં સીધું સવારમાં બાજુવાળા વહેલા ઉઠ્યા હતા, એટલે એમને કેવું જોબ જવાનું એટલે થોડા વહેલા ઉઠ્યા હતા. તેમણે દરવાજો ખોલ્યો તો અમારું ઘર ખુલ્લું જોયું, એટલે અમને જાણ કરી કે ભાઈ તમે રાતે ખુલ્લું રાખીને સૂઈ ગયા હતા. કેવું કે અમુક વાર કેવું છોકરા હોય તો જતા રહ્યા હોય, એટલે પૂછવા આવ્યા. તો અમે પછી લોક માર્યું હતું મમ્મી, એટલે ચાવી છોકરી રમતી હતી એટલે અમને ખબર કે લોક તો મારેલું હતું એવું કન્ફર્મ થઈ ગયું. એટલે પછી મેં દોડતો ઉપર આવ્યો, હું ને મારી મમ્મી દોડતા ઉપર આવ્યા અને ઉપર આવ્યા તો જોયું કે આ દરવાજા બધા, આ જારી ખુલ્લી હતી અને આ જે પ્રમાણે આ એ દરવાજાનો નકુચો છે એ તોડેલું હતું. અને પછી લાઇટ ચાલુ કરી તો અહીંયા બધું આ પ્રમાણેનું હતું, એટલે ખબર પડી કે ચોરી થઈ છે. પછી અમે 100 નંબરમાં ફોન કર્યો.
કયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ?
અમે પહેલાં 100 નંબર પર ફોન કર્યો એટલે એમ એ લોકો આવ્યા હતા. પછી એમને જ કીધું કે તમારે વાડી એરિયા લાગે છે, એટલે પછી વાડીમાં ગયો હતો. તો સવારે 5:30 ચોરી થઈ હતી, તો હમણાં મારું એફઆઈઆર થઈ છે હમણાં.
કેટલા રૂપિયાની ચોરી થઈ છે?
2.5 લાખ રૂપિયા તો કેશ જ હતા, કેશ 2.5 લાખ રૂપિયા તો કેશ જ હતા અને બીજું સોનું ચાંદી ને સોનાનો હાર ને એવું હતું. લગ્નની વીંટીઓ હતી, ચેન હતી. અમે તો કોઈ દિવસ પહેરી પણ નથી, એટલે અમુક વસ્તુ તો જેટલું યાદ હતું એટલું લખાયું ને અમુક વસ્તુ તો રહી પણ ગઈ હોય, કારણ કે આપણે પહેરતા ના હોય એટલે વાઈફનું હોય અથવા આ તે, એટલે અમુક વસ્તુ એ તે છતાં બી 2.5 લાખ રૂપિયા જેવા રોકડા અને સોના ચાંદીનું થઈને 5 લાખ જેવું તો થયું જ હશે. વધારે હશે પણ ઓછું નહીં હોય.
અહીંયા જ્યારે ચોરી બનાવ આજુબાજુમાં જાણ કે શું કરેલું એ લોકોએ?
એવું તો કંઈ ખબર નહીં પડી, કારણ કે આજુબાજુમાં બી કોઈને બહુ અવાજ આવ્યો નહીં, નહીંતર કોઈને કોઈ ઉઠી આવે. અને આ તો ભરચક, આટલો ભરચક એરિયા છે તો, અને અમુક વાર તો કેવું કે કોઈ ના હોય તો બી ખુલ્લું હોય ને તોય કશું થતું નહીં.